નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ભારતના વિદેશ મંત્રી જયશંકર અત્યારે ચીનના પ્રવાસમાં છે, ત્યારે ઘણી બધી અપેક્ષાઓ હતી, ઘણી બધી વાતોની સ્પષ્ટતાઓ જરૂરી હતી એમ લોકો માને છે. ખાસ કરીને જ્યારે ચીને પાકિસ્તાન સાથેના ભારતના વોર વખતે 3-4 દિવસ જે વોર ચાલ્યો એ દરમિયાન ચીને પાકિસ્તાનને ભરપૂર મદદ કરી હતી એમ હું નહીં, તમે નહીં, પરંતુ ભારતના લશ્કરી વડા પોતે જણાવે છે. જેને આપણા દુશ્મનને મદદ કરી એને શા માટે મળવાની આટલો બધો ઉત્સાહ બતાવવો જોઈએ? આ પ્રશ્ન પણ વિપક્ષે ઉઠાવ્યો છે. વિપક્ષી નેતા, સંસદમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ પણ કહ્યું કે આ સર્કસ છે અને ભારતની વિદેશ નીતિના ધજિયા ઉડાડવામાં આવી રહ્યા છે. આ ચર્ચા આજે પાવર પ્લે કાર્યક્રમમાં રાખવામાં આવી છે અને કાર્યક્રમમાં આપણી સાથે ભાગ લઈ રહ્યા છે ડૉક્ટર હેમાંગ વસાવડા, કોંગ્રેસના વરિષ્ઠ નેતા આપણી સાથે જોડાયા છે. યુવા નેતા ભારતીય જનતા પાર્ટીના શૈલેષ પરમાર પોતે પણ જોડાયા છે. તેઓ પોતાની વાતને અહીં રજૂ કરશે. હું સૌથી પહેલા હેમાંગભાઈ પાસે આવીશ કે પાકિસ્તાનમાં જઈને નવાઝ શરીફની કેક ખાઈ આવવું કે સાબરમતી નદીના કિનારે એ ઝૂલા ઝુલાવવા, આ એ વિદેશ નીતિ નથી. અને જયશંકર જે રીતે ચીનના પ્રવાસે ગયા છે, મને લાગે છે કે ભારતીયની વિદેશ નીતિ અત્યારે ક્યાંક અંધારામાં ગોળીબાર કરતી હોય એ સ્થિતિ પેદા થઈ છે એમ વિપક્ષનું કહેવું છે. એ બાબતમાં હું જાણવા માગું છું આપણા અભિપ્રાયો, આપની અભિવ્યક્તિ શું છે આ બાબતમાં?
આપણે ગુજરાતીમાં એક કહેવત છે, બાવાના બેય બગડ્યા. આવી એક કહેવત છે કે બાવાના બેય બગડ્યા. ભારતની વિદેશ નીતિ અત્યારે બાવાના બેય બગડ્યા જેવી વિદેશ નીતિ થઈ ગઈ છે. અમેરિકાની નજીક જવા જતા રશિયા નારાજ થયું છે, ઇઝરાયલ તરફ જવા જતા ખાડીના દેશો નારાજ થયા છે, અને ખાડીના દેશોને બેલેન્સ કરવા જઈએ તો પાછું અમેરિકા અને ઇઝરાયલ નારાજ થાય છે. આપણે જ્યારે જોયું, જેને ઓપરેશન સિંદૂર આપણે કહીએ છીએ, એ ઓપરેશન સિંદૂર વખતે આપણી ભેગો દુનિયાનો એક પણ દેશ ઉભો રહ્યો નહીં. ચીને ખુલીને પાકિસ્તાનને મદદ કરી, તુર્કી આપણા એરપોર્ટના કોન્ટ્રાક્ટ હોવા છતાં ખુલીને પાકિસ્તાન ભેગું રહ્યું, ચાઇનાએ પાકિસ્તાનને શસ્ત્રો પણ આપ્યા, ખુલીને મદદ બી કરી. આપણી વિદેશ નીતિની નિષ્ફળતા એટલી છે કે બિલિયનો ડોલરની લોન આઈએમએફમાંથી પાકિસ્તાન કઢાવી શક્યું.
અને સ્થાયી સુરક્ષા સમિતિમાં આ ફેરા ચેરમેન પદે, સુરક્ષા સમિતિમાં ચેરમેન પદે પાકિસ્તાન ચૂંટાઈ ગયું. એટલે ક્યાંક આપણી વિદેશ નીતિમાં આપણે ઘણી બધી ગફલત કરીએ છીએ. દોડીને કોકને ભેટી પડવું, વગર બોલાવે જઈને બિરયાની ખાવી, આવી બધી વાતો ઝુલા ઝુલાવા, એનાથી વિદેશ નીતિ નથી બનતી. ક્યાંક અને ક્યાંક આપણી વિદેશ નીતિ એટલા હદે નિષ્ફળ જાય છે કે આપણી આજુબાજુના નાના નાના દેશો પણ આપણને ડોળા કાઢીને લાલ આંખ બતાવે છે. નેપાળ, મ્યાનમાર, શ્રીલંકા, માલદીવ. હવે માલદીવ સામે તમે પ્રવાસ બંધની જાહેરાત કરી, તુર્કી પ્રવાસમાં ન જવાનું જાહેરાત કરી. ઓફકોર્સ સરકારે નથી કરી, પણ જે ઉત્સાહી વોટ્સએપિયા છે એના જે ભક્તો, એ લોકો આ બધું મૂક્યા કરે. એનાથી તુર્કીને કે માલદીવને કશો ફેર નથી પડતો. પણ આપણે કર્યા કરીએ ચીનનો બહિષ્કાર, ચીનનો બહિષ્કાર સતત ચાલ્યું કે ચાઇનાનો બહિષ્કાર. સરદાર પટેલજીનું અભૂતપૂર્વ સ્ટેચ્યુ પણ ચાઇનાએ બનાવ્યું. અને તમે જુઓ, પાકિસ્તાન એને આપણે જે કંઈ કથિત 2.5 દિવસની વોર થઈ કથિત, એ પછી પણ પાકિસ્તાન સાથેનો આપણો વેપાર બંધ છે અને ચીન સાથેનો વેપાર વધતો જાય છે. પાકિસ્તાન સાથે આપણે વેપાર during the phase of war, યુદ્ધ દરમિયાન પણ સીઝ નથી. તમે આંકડા જુઓ, ચાઇના આટલું બધું ખુલીને પાકિસ્તાન ભેગું રહ્યું છે. આખી જે સ્ટ્રેટેજી ગોઠવે છે કે ભાઈ ડ્રેગન આપણી આસપાસ બધા જ સેન્ટરો કબજે કરે છે. મેં જેમ કીધું એમ શ્રીલંકા, મ્યાનમાર, માલદીવ, પાકિસ્તાન, હવે અફઘાનિસ્તાન સુધી ચાઇના. એમ છતાં આપણો ચાઇનામાંથી દિવસે ને દિવસે વધતો જાય છે. આપણે ક્યાંય ઓલ્ટરનેટ આપણે ગોતતા નથી. એટલે ક્યાંક આપણી વિદેશ નીતિ ભયંકર નિષ્ફળ જતી જાય છે. ભલે હમણાં મારા મિત્ર કે છે કે 27 દેશોએ દેશનું સર્વોચ્ચ સન્માન નરેન્દ્રભાઈને આપ્યું, સર્વોચ્ચ સન્માન જે રેકોર્ડ છે એવું કે છે. ભાઈ દેશ કયા? ઘાના, રાજકોટ સિટી જેવડો દેશ, અમદાવાદ જેવો બહુ તો, એવા દેશોનું આપણે લઈએ અને પછી આપણે જ આપણી પીઠ થપથપાવીએ કે અમે વિશ્વગુરુ, અમે આમ કર્યું. મેં એ પણ જોયું છે પદ્મકાંતભાઈ કે ભારતના વડાપ્રધાન જ્યારે જાય છે ત્યારે સ્વાગત કરવા માટે ત્યાંની હાઈએસ્ટ ઓથોરિટી આવતી જ નથી. આપણે ઘણી બધી ક્લિપ્સ એવી જોઈ કે ઓસ્ટ્રેલિયામાં સામાન્ય અધિકારીઓ એનું સ્વાગત કર્યું, કેનેડા ગયા તો કેનેડાના વડાપ્રધાન તો બીજાને રિસીવ કરવા બિઝી હતા, નરેન્દ્રભાઈને રિસીવ કરવા ગયા નહીં. આ તમામ બાબત દરેક નાગરિકને દિલમાં ચૂભે છે, કારણ કે નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાન છે, ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નથી. એટલે જ્યારે G7માં એને કેનેડા બોલાવે નહીં ત્યારે અમને દુઃખ થાય છે કે આપણા વડાપ્રધાનની આટલી બધી ઇગ્નોરન્સ, એના પ્રત્યે આટલી બધી નફરત અથવા બેદરકારી. ભલે પછી એક ટેલિફોન આવ્યો ને નરેન્દ્રભાઈ પૂછી ગયા કેનેડા. એટલે આખી જે વાત છે વિદેશ નીતિની, એ ક્યાંક આપણને એવું લાગે કે ઘણા બધા સુધારા કરવાની જરૂર છે. જુદા જુદા કારણો પણ બહાર આવે છે આપણી નિષ્ફળતા. એટલું જ કહીશ કે ફરીથી વિદેશ નીતિ રિફોર્મ કરવાની જરૂર છે. જેમ જવાહરલાલ નહેરુ કે ઇન્દિરાજી કે રાજીવ ગાંધી કે મનમોહનસિંહ જ્યારે ઉતરતા અમેરિકા, ત્યારે અમેરિકાના પ્રેસિડેન્ટ છત્રી લઈને સામા આવતા, અને આપણા વડાપ્રધાન જ્યારે જાય ત્યારે સેકન્ડ કેટેગરીના કે થર્ડ કેટેગરીના એના મિનિસ્ટરો કે અધિકારીઓ તેડવા આવે. તો ક્યાંક આપણને એવું લાગે છે કે ઘણા બધા સુધારા આપણે વિદેશ નીતિમાં કરવા પડશે. તમે હસો અને લોટે ફાંકો ન થાય. ખબર જ છે કે રશિયા, China અને સામે અમેરિકા, આખું પોલરાઇઝેશન છે. આ રીતની દુનિયાનું પોલરાઇઝેશન, આપણે બે બાજુ પગ રાખવા દૂધમાં દહીંમાં ક્યાંક સ્પષ્ટ થવું પડશે અથવા સાવ ન્યુટ્રલ રહેવું પડશે. આ બધી બાબતો ઘણી ગંભીર ચર્ચામાં આવી ગઈ છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શૈલેષભાઈ પરમાર આપણી સાથે ઉપસ્થિત છે. તેમણે સવાલ કરીશ કે તુર્કીએ ભારતની વિરુદ્ધમાં પાકિસ્તાનને મદદ કરી, ચીને પાકિસ્તાનને મદદ કરી ભારત વિરુદ્ધના યુદ્ધમાં. આપણે લાલાક કરી શકતા નથી ને ચીને જે પ્રદેશ લદ્દાખનો પચાવીને બેઠું છે એ જમીનનો ટુકડો પણ, એક ઇંચ પણ પાછી માંગવાની હિંમત આપણે કરી શકતા નથી. લાગે છે કે દિશાવિહીન અત્યારે ભારતની વિદેશ નીતિ થઈ રહી છે. એ સવાલમાં જે સવાલ ઉઠાવે છે વિપક્ષે, એમાં દમ છે, સ્વીકાર કરો છો આપ?
હલો.
હા, બોલો.
વિપક્ષનું કામ છે સવાલ ઉઠાવવાનું. વિપક્ષ સવાલ ઉઠાવે એમાં કઈ વાંધો નહીં, કારણ કે એ જ્યારે આ બધું કરતા હતા ને વિદેશની સાથે કોઈ દેશ સાથે સંબંધો બગડ્યા હોય તો સુધારતા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હતી તો પણ સહકાર આપતી હતી. અને એનો દાખલો પણ છે કે ઇન્દિરા ગાંધીજીએ જ્યારે અટલ બિહારીજીને વિદેશના પ્રતિનિધિ મંડળ સાથે મોકલ્યા હતા ત્યારે અટલ બિહારીજીની જે ભૂમિકા હતી એ શું રહી હતી એમાં નથી પડવું. પણ અત્યારે જે આપણા ભારતના કેન્દ્રીય જે મંત્રી જે છે, વિદેશ મંત્રી એસ જયશંકર, એ ત્યાં ગયા છે અને એ જે બેઠક છે એસસીઓની બેઠક, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બેઠક છે, એમાં ગયા છે. અને એ બેઠકની અંદર ત્યાંના જે ઉપપ્રમુખ છે ચીનના, એ હાન ઝેંગે, એની પરસ્પર વાતચીત થઈ. વાતચીતના આધારે એમ કહેવામાં આવે છે કે હવે પછી ટ્વીટ પણ કર્યું છે, એ ઉપપ્રમુખે પણ ટ્વીટ કર્યું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ગલવાન જે ખીણ છે એમાં 2020માં જે રીતે આપણે અને ચીનના સૈનિકોની અથડામણ થઈ હતી, એ પછી એમની સાથેની વાતચીતો, વેપારો બધું બંધ કર્યું હતું, સૌ કોઈ જાણે છે. પણ ચીન અને ભારત એ ગ્લોબલ સાઉથના સભ્યો પણ છે અને ત્યાંના ઉપપ્રમુખ જે છે એ ચીનના, એમણે પણ એમ કહ્યું છે.
શૈલેષભાઈ, ભારત અને પાકિસ્તાન વચ્ચેના વેપારની ટકાવારી જે ખૂબ વધી ગઈ છે, અગાઉ થતો હતો એના કરતાં પણ વધી ગયો છે ગલવાન ખીણના સંઘર્ષ પછી પણ. અને અત્યારે ચીન લદ્દાખની જમીન પચાવીને બેઠું છે. એક કહી શકાય કે એક આખું મુંબઈ રાજ્ય, મુંબઈ જેવું દેશ અને સિટી એ પડાવીને બેઠું છે, ત્યારે જમીન પાછી મેળવવા માટેના કામો થવા જોઈએ. દિશાવિહીન વિદેશ નીતિથી આ કામ થઈ શકે નહીં. આપ સ્વીકારો છો આ?
જો પાકિસ્તાન સાથેની વાત કોઈ પ્રકારની કરવી અને ચીન સાથેની વાત ક્યાંય કરવી તો એમાં હાથી અને ઘોડા જેટલો ફેર હોય છે. હવે આપણી જે વેપાર નીતિ છે, બ્રિક્સ સંમેલનમાં નરેન્દ્રભાઈ અને શી જિનપિંગ જે બ્રિક્સ સંમેલનની અંદર પણ મળ્યા હતા અને એમાં સંબંધોમાં સુધારા આવશે એવું એસ જયશંકરે એક્સમાં પણ કહ્યું છે, ટ્વિટરના માધ્યમથી પણ કહ્યું છે. કોઈની સાથે સંબંધો સુધારાય તો સારી વાત છે. જે વાત રહી પાકિસ્તાનની, તો પાકિસ્તાન જે છે એમની સાથે વાત ત્યારે જ થઈ શકે જ્યારે એ આતંકવાદી પ્રવૃત્તિઓને છોડે. આતંકવાદી પ્રવૃત્તિ અને સમજૂતી અને વાતચીત આ બંને સાથે ચાલી શકે નહીં. એટલે પાકિસ્તાન સાથે કઈ વાત કરવાનો અવકાશ છે એ માનવામાં આવતું નથી, કારણ કે પાકિસ્તાન જે પ્રકારે આતંકવાદી પ્રવૃત્તિઓને સમર્થન આપે છે એના ઉપરથી જ ખબર પડે છે કે માનવ જે જિંદગી છે એને તહેસ નહેસ કરવામાં મથી રહ્યું છે. જ્યારે China જે છે, ચીન જે છે, એ ચીન છે એ વેપારી દેશ છે અને આપણે તો વસુદેવ કુટુંબકમમાં માનીએ છીએ, આપણે તો સૌનો સાથ સૌનો વિકાસમાં માનીએ છીએ. ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે કંઈ કરવું પડે તો એ અમુક દેશો જે છે એની સાથે વેપાર શરૂ કરવા પડે, અહીંથી એક્સપોર્ટ વધારવું પડે, ત્યાંથી ઇમ્પોર્ટ ઘટાડવું પડે, આપણી જે આપણો રૂપિયો છે એને મજબૂત કરવો પડે. એટલે એના પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો આ બધી જ બાબતો ગ્રાહ્ય છે અને ચીન સાથેના સંબંધો સુધરે એવું દરેક નાગરિક, દરેક વેપારી, દરેક લોકો પણ સમજે છે. પણ પાકિસ્તાન અને ચીન આ બેની સરખામણી ના થઈ શકે. પાકિસ્તાન જે છે એ આતંકવાદી પ્રવૃત્તિઓને ખૂબ જ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં પ્રોત્સાહન આપે છે અને પાછલું આપણે જોઈએ પણ છીએ, ઓપરેશન સિંદૂરથી લઈ અને જે કાંઈ પ્રવૃત્તિઓ પાકિસ્તાન દ્વારા થઈ છે એ પણ આપણે જોઈ છે અને એને જોતા જ આપણને લાગે છે કે એની સાથે આપણી સમજૂતી હાલના સમયમાં શક્ય નથી. અટલ બિહારી વાજપેયી હતા ત્યારે સમજૂતી એક્સપ્રેસ એમણે ચલાવી હતી અને એ બસ પણ ત્યાં જતી હતી અને ટ્રેન પણ ત્યાંથી અહીંયા આવતી હતી પાકિસ્તાનથી. પણ પાકિસ્તાન જે પ્રકારે વર્તન કરતું હતું, પાકિસ્તાનનું જે પ્રકારનું વલણ હતું એ આપણા વલણ અને એના વલણમાં ફેર હતો. જ્યારે ચીન જે છે એમણે જ્યારે આપણને આવકાર આપ્યો હોય અને એમણે કહ્યું હોય કે હાથી અને ડ્રેગન, ડ્રેગન અને હાથી આ બંને ભેગા થાય તો બંનેના વેપાર માધ્યમમાં ફાયદો થાય, બંનેને બધી જ રીતે રાજકીય, આર્થિક અને વૈશ્વિક રીતે ફાયદો થઈ શકે એમ છે. આ વાત છે મૂળ. અને એસ જયશંકરજીએ પણ એના ટ્વિટરમાં અને ટ્વીટ કરીને કહ્યું છે કે આના જો સંબંધ આપણા બંને વચ્ચે સુધરે તો આનાથી બંને દેશોને ફાયદો થઈ શકે.
શૈલેષભાઈ, ચીનનો વેપાર વધારવા માટે જયશંકર ગયા છે કે જયશંકર ભારતનો વેપાર વધારવા માટે ગયા છે? ચીનનો તો વેપાર ઓલરેડી વધી રહ્યો છે.
જો જયશંકર
હું આપને કહું કે વર્ષ 2020માં ભારત અને ચીનના સૈનિકો વચ્ચે ગલવાન ખીણમાં અથડામણ થઈ હતી એ આપ જાણો છો. સોશિયલ મીડિયામાં ચીનના સામાનનો બહિષ્કાર કરવાની એક હકલ કરવામાં આવી હતી એ પણ આપણે જાણીએ છીએ. અને 4 વર્ષમાં આ ગાળા દરમિયાન ચીનનો વેપાર ભારત સાથે અનેક ગણો વધી ગયો છે. ભારતની ચીન ઉપરની નિર્ભરતા નાની નાની ચિપ્સથી લઈને એ બાબતમાં વધતી ગઈ છે. એટલે આપણે તો ચીનને તો કોઈ ફરક પડતો નથી, ચીનનો તો વેપાર વધતો જ જાય છે. એટલે ચીનનો વેપાર વધારવા માટે ગયા છે જયશંકર કે ભારતનો વેપાર વધારવા? બીજું કે ચીને જે ગલવાન, જે લદ્દાખમાં જમીન પચાવી પાડી છે એ જમીન માટે ખરાબ બોલતા નથી. એટલે શું ગાલ ઉપર લાફો મારીને ગાલ લાલ રાખવાનો છે? એ વિદેશ નીતિ છે આપણી.
જો આપણે પણ જાણીએ છીએ કે આપણા પાડોશી દેશો જે છે એ પાડોશી દેશો સાથે આપણા સંબંધો કઈ રીતે સુધરે એ દિશામાં ચાલવું જોઈએ. આપણો દેશ જે છે એ સંસ્કૃતિનો દેશ છે ને સંસ્કારનો દેશ છે, આપણે સૌ જાણીએ છીએ.
મને 5 દેશ ગણાવો કે જેની સાથે આપણા સંબંધો કાયમી ધોરણે સારા થયા હોય.
પાંચ નહીં, એવા તો ઘણા દેશો છે કે જેની સાથે આપણા કાયમી ધોરણે સંબંધો સારા જ છે અને સારા રહેવાના છે, એવા કેટલાય દેશો છે.
ગાના અને ટાન્ઝાનિયા સિવાયની વાત કરું છું. જે લોકો પાસેથી, એ લોકો તો ભિખારી દેશો છે, એમની સાથે સંબંધો સુધારવા માટે વેપાર કરવા જવા જેવી વાત છે. સવાલ છે કે આપણી વિદેશ નીતિ ક્યાંક ઝોલા ખાઈ રહી છે એ વિપક્ષનો આક્ષેપ છે. હું હેમાંગભાઈ પાસે આવીશ. જે દાખલો શૈલેષભાઈએ આપ્યો છે એ બહુ સમજીને આપેલો છે કે જ્યારે રાજીવ ગાંધીના સમયમાં જ્યારે અટલ બિહારી વાજપેયીને યુનોમાં પ્રવચન આપવા માટે ભારતનો પક્ષ રજૂ કરવા માટે મોકલવામાં આવ્યા હતા, દુનિયા આખી અચંબિત હતી કે એક વિપક્ષી નેતા ભારતનો પક્ષ લેવા રાખવા માટે, ભારત સરકારનો પક્ષ રાખવા માટે તેઓ પોતાની વાતને રજૂ કરવા માટે યુનો સુધી આવ્યા, તબિયત સારી નહીં હોવા છતાં. રાહુલ ગાંધી આ બાબતમાં ખભે ખભા મિલાવીને ચાલતા નથી, એમનો અલગ રાગ ગાઈ રહ્યા છે. આવું કેમ થાય છે?
સૌથી પહેલા તો શૈલેષભાઈએ જે વાત કરી એ હું VR લાઈવના દર્શકોને જરા ફોકસ કરી આપું. એણે એમ કીધું કે પાકિસ્તાન સાથે વાત નહીં, એ આતંકવાદને પોષે છે. પણ ભારતના વિદેશ મંત્રી ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન ઉપર હુમલો કરતા પહેલા પાકિસ્તાનને ચેતવે છે, ધ્યાન દોરવે છે કે અમે હુમલો કરવા જઈ રહ્યા છીએ અને અમે લશ્કરી મથકો ઉપર હુમલો નહીં કરીએ, અમે ખાલી આતંકવાદના જે કેન્દ્રો છે ત્યાં જ હુમલો કરશું. આ વાતચીત નહીં તો શું છે ભાઈ પાકિસ્તાન? અરે તમારી ઝીરો ટોલરન્સની નીતિ હતી તો તમારે પાકિસ્તાનને વોર્ન કરવાની શું જરૂર હતી કે અમે હમણાં હુમલો કરશું અડધી કલાક પછી તમારી ઉપર? સમજાતું નથી મને આ શૈલેષભાઈ, ગુજરાતની પ્રજાને નથી સમજાતું કે આવું કેમ. તમે જયશંકર, આ જયશંકરનું નિવેદન છે, આપના વિદેશ પ્રધાનનું, અમારું નથી. આ પહેલી વાત. અને બીજી વાત સાહેબ, જે આપે પ્રશ્ન પૂછ્યો એમાં બહુ સ્પષ્ટપણે એમ હતું કે કોંગ્રેસ સરકારે વાજપેયીજીને યુનોમાં ભાષણ કરવા મોકલ્યા.
કોંગ્રેસની આ જ મહાનતા છે. એણે વિચાર્યું, બે વસ્તુ છે એમાં. રાજીવજી ક્યાંય બોલ્યા નતા કે અટલજીને સારવારની જરૂર છે અને ડેલિગેશનમાં જાય તો ત્યાં એની સારવાર થઈ શકે. આ દેશે પછીથી જાણ્યું અને એ વાજપેયીજી બોલ્યા. રાજીવજી તો ક્યારેય ન બોલ્યા કે મેં એને એટલે. અને બીજું એ જે ઔચિત્ય છે કે ઉદાર મત છે એ સરકારે બતાવવાનો છે, વિપક્ષે નહીં. જો મોદી સાહેબની રણનીતિ, વિદેશ નીતિ, અવાજ ઉઠાવવા માટેની વ્યવસ્થા, આ તમામ વસ્તુ જો પારદર્શક હોય તો એણે ચોક્કસ વિપક્ષના નેતા તરીકે યુનોમાં મોકલવા જોઈએ. અને હું રાહુલજીને ઓળખું છું, મને ગળા લગી ખાતરી છે કે ત્યાં એ માત્ર ભારત સરકારનો ઓફિશિયલ વ્યૂ પોઈન્ટ રજૂ કરશે, બાકી જે પણ એમાં જે સત્ય ઉજાગર કરે છે ફોરેન જઈને એ નહીં કરે. એટલે એ ઉદારતા દાખવવાનું કામ સત્તાધારી પક્ષનું છે, વિપક્ષનું નથી. પોતાની મેળે રાહુલજી યુનોમાં નથી જઈ શકતા, કાલ નરેન્દ્રભાઈ મોકલે એટલા બધા ઉદાર થઈ જાય. જોકે એ તો એમના પક્ષના લોકો માટે ઉદાર નથી થતા, એમના પક્ષના લોકો માટે ઉદાર નથી થતા, તો વિપક્ષના નેતાઓ પ્રત્યે ઉદાર ક્યાંથી થાય? એટલે આ વાત છે. બીજું હું તમને કહું, આપણી વિદેશ નીતિમાં પદ્મકાંતભાઈ સૌથી મોટો પ્રશ્ન છે જે પ્રધાન જે દેશમાં જશે ત્યાં પછી તમને ખબર પડશે કે આ અદાણી સાહેબને ઓસ્ટ્રેલિયાએ ખાણ આપી, ટાંગો કે ઝિમ્બાબ્વે એને એરપોર્ટ આપ્યા, અહીંયા એને માઇનિંગની છૂટ આપી. એટલે જે બ્રીફ લઈને જાય છે અદાણી સાહેબની, એને લીધે બીજા દેશો સમજે છે કે આ વડાપ્રધાન સાહેબ જે આવ્યા છે એ આટલો વેપાર માટે જ આવ્યા છે, આપી દો એટલે વાત પૂરી થાય, બીજી કોઈ બાબત જોવાની જરૂર નથી. એટલે ઠેર ઠેર જે અદાણી સાહેબ, તમે કાઢો રેકોર્ડ કાઢો કે જે વિદેશ પ્રવાસ મોદી સાહેબ કરે એના અઠવાડિયા 10 દી પછી ત્યાં અદાણી સાહેબને કંઈક મળે છે. તમને ઝિમ્બાબ્વેના એરપોર્ટ પણ અદાણીને મળ્યા, આફ્રિકામાં માઇનિંગનો કોન્ટ્રાક્ટ, ઓસ્ટ્રેલિયામાં કોલસોને માઇનિંગનો કોન્ટ્રાક્ટ, શ્રીલંકા, બાંગ્લાદેશને વીજળી આપે છે. તમામ જગ્યાએ તમે જોવો કે માનનીય વડાપ્રધાનશ્રીની મુલાકાત પછી, એટલે આપણી વિદેશ નીતિ છે એ અદાણી સાહેબને બિઝનેસ અપાવવા પૂરતી મર્યાદિત છે. અને સૌથી કમનસીબ બાબત તો પદ્મકાંતભાઈ એ છે કે કેનેડા આપણા ગૃહપ્રધાન અને આપણા સુરક્ષાના હેડ જેમ્સ બોન્ડ એને મર્ડરર કે આપણે કાંઈ કરી ન શકતા.
અમેરિકાથી વોરંટ નીકળે, આપણે અદાણી સાહેબને ને ભાઈ દોભેલ સાહેબને સંતાડીને રાખવા પડે છે કે મોદી સાહેબ ભેગા ન જઈ શક્યા એ લોકો અમેરિકા, કારણ કે ત્યાં એની કોર્ટનું પકડ વોરંટ છે. આ આપણા દેશની દુનિયામાં સ્થિતિ થઈ ગઈ છે. How a country can tell our home minister a murderer? How a country can dare to tell? કેમ હિંમત કરી શકે કે આપણા સુરક્ષાના વડા અજીત દોભેલ છે એ તો ખૂની છે? આ કેમ થઈ શકે? એટલે આ બહુ જ ચિંતાનો વિષય થયો છે. વિદેશ નીતિમાં પણ અમેરિકાની કોર્ટ અદાણી સામે વોરંટ કાઢે, અદાણી સાહેબને છુપાડવા પડે, સરકારે લીપાપોતી કરવી પડે અને પછી કાંઈક લે ગીવ એન્ડ ટેક થાય એવી પ્રજાને શંકા જાય કે અદાણી સાહેબને બચાવવા આપણે અમેરિકા સામે આમ ઝૂકવું પડે, આવી શંકા જાય. આ બધી બાબત જે વિદેશ નીતિમાં થઈ છે એ અતિ ભયંકર થઈ છે.
શૈલેષભાઈ, ભારતની વિદેશ નીતિ અત્યારે પ્રો અદાણી થઈ રહી છે એવો આક્ષેપ કોંગ્રેસે કર્યો. આપણે અરુણાચલ પ્રદેશ ચીને પોતાના નકશામાં બતાવ્યું છે. આપણે સોય ઝાટકીને આંખ લાલ કરીને કહી શકતા નથી કે અરુણાચલ પ્રદેશનું નામ પણ અ પણ નહીં બોલતા, અરુણાચલ પ્રદેશ ભારતનો અવિભાજ્ય અંગ છે. આપણે કંઈક લાચારી કે મજબૂરીમાં આખી વિદેશ નીતિ તૈયાર થઈ રહી હોય એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસનો આક્ષેપ છે, વિપક્ષનો આક્ષેપ છે. ક્યારેક જે ઉદારતા રાજીવ ગાંધીએ વાજપેયી માટે બતાવી અને યુનોમાં સારવાર માટે મોકલ્યા, યુનોમાં મોકલ્યા સારવાર એનો બીજો મુખ્ય દ્રષ્ટિકોણ હતો. શા માટે રાહુલ ગાંધીને પ્રોજેક્ટ કરવા માટે મોદી સરકાર પાછી પાણી કરે છે, સંકોચ અનુભવે છે? કેમ રાહુલ ગાંધીને ભારતનો પક્ષ રજૂ કરવાની જવાબદારી સોંપવામાં આવતી નથી? આવા અનેક પ્રશ્નો હેમાંગભાઈની ચર્ચામાં ઉઠ્યા છે. આ અંગે આપનો જવાબ આપી શકો છો.
જુઓ, જ્યારે પણ અટલ બિહારી વાજપેયી નું એની તજજ્ઞતાનો લાભ લેવાનો અથવા તો એનો તજજ્ઞતાને નો ઉજાગર કરવાનો જે મોકો રાજીવ ગાંધીજી કે ઇન્દિરા ગાંધીજીએ લીધો, એ રાજીવ ગાંધી તજજ્ઞ હતા. હવે રાહુલ ગાંધીનું શું આપણે ભારતમાં શું છે આપણે સૌ જાણીએ છીએ, એને કઈ રીતે ઓળખે છે. એમણે જે સર્કસની વાત કરી તો સર્કસના જોકર કોણ છે એ પણ આપણને ખબર છે. એટલે રાહુલ ગાંધીજીને ક્યાંય રજૂ કરી શકાય એવું છે નહીં. એટલે તો આપણે કોંગ્રેસના વરિષ્ઠ નેતા શશી થરૂરને પણ એક પ્રતિનિધિ મંડળમાં મોકલ્યા હતા. AIMIM ના જે છે એમને પણ આપણે એક પ્રતિનિધિ મંડળમાં મોકલ્યા હતા. એટલે જેમને મોકલી શકાય, જે વિદેશમાં જઈ અને રૂડા લાગે એવાને મોકલા છે. હવે રાહુલ ગાંધીજી જે છે એ અહીંયા હજુ કઈ ઠેકાણા પડતા નથી, તો વિદેશમાં શું કરે? એક વાત. બીજું, એક વખત એ વિદેશમાં ગયા હતા, એક વખત નહીં, લગભગ આમ તો 4-5 વખત ગયા હતા રાહુલજી, અને રાહુલજી ત્યાં જઈ અને એનડીએ સરકારને ગાળો આપી હતી, એનડીએ સરકારને એન can બોલ્યા હતા. નરેન્દ્રભાઈ મોદી આજે વડાપ્રધાન ચાલુ છે, ચાલુ વડાપ્રધાનને વિદેશમાં જઈ અને કઈ કેવું, ઘરની વાત ઘરમાં રાખો, એ બાબત એ જાણતા નથી. એ ઇન્દિરાજીએ જ્યારે અટલ બિહારી વાજપેયીને મોકલ્યા હતા ને, ત્યારે અટલ બિહારી વાજપેયીએ ભરપૂર ભારતની સરકારના વખાણ કર્યા હતા અને ત્યારે કીધું કે તમે ભારતમાં તો જેમ ફાવે એમ સરકારને બોલો છો ને અહીંયા કેમ નહીં? એટલે એમણે કીધું કે અહીંયા હું બહારના દેશમાં આવ્યો છું ને હું પ્રતિનિધિ મંડળના અધ્યક્ષ તરીકે અત્યારે બેઠો છું, એટલે મારે મારા ભારતનો પક્ષ રાખવો જોઈએ ને ભારતના જ વખાણ કરવા જોઈએ, ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ. એ બાબતની એટલી તજજ્ઞતા, એટલી પીડતા, એટલી આવડત અને એટલી રાજકીય સૂઝબૂઝ હતી. જ્યારે રાહુલ ગાંધીજીમાં તો એવી કોઈ સૂઝબૂઝ નથી એવું તમામ લોકો, નાનું બાળકને પૂછીએ ને તો એ પણ જાણે કે રાહુલ ગાંધીજીમાં તો તજજ્ઞતા છે નહીં. એક ભૂતકાળમાં રાહુલ ગાંધીજીએ જે પ્રકારે ભારત સરકાર અને નરેન્દ્રભાઈ મોદી અને ભારતની વિદેશ નીતિ અને ભારત દેશના જે યોજનાઓ છે એના ઉપર શું બોલ્યા હતા એ પણ આપણને ખબર છે. ભારત દેશ છે એ આપણે વીરોનો દેશ છે. આપણા સૈનિકોએ જે કામ કર્યું છે, હમણાં હેમાંગભાઈ વાત કરતા હતા કે જે ઓપરેશન સિંદૂર કર્યું એમાં અગાઉથી કહી દીધું ને પછી કર્યું. અરે અગાઉથી કઈ નહીં કર્યું, સામી છાતીએ વાર કર્યો કહેવાય. હેમાંગભાઈ, સામી છાતીએ વાર કર્યો ભારતે, એનું ગૌરવ લ્યો. આપણું સૈન્ય જે છે, માનો કે એ આપણું વાયુસેના હોય, આપણી જલસેના હોય કે આપણી તલસેના હોય, આપણી ત્રણેય સેનાએ પોતાનું કવચ દાખવ્યું છે અને ત્યાંથી જીત મેળવીને આવ્યા છીએ અને ત્યાં હુમલો કરીને આવ્યા છીએ, એનું ગૌરવ લ્યો ને. તમે સેનાને કેમ નાસીપાસ કરો છો અને કહો છો આપણે પેલા કહી દીધું ને પછી કર્યું? અરે કહી દીધું અને કીધા પછી જ હુમલો કર્યો છે. ભારતે સામી છાતીએ હુમલો કર્યો છે.
ચર્ચા રસપ્રદ એટલા મુદ્દા ઉપર થઈ કે ભારતની વિદેશ નીતિના લેખાજોખા આ ચર્ચામાં થયા. ચર્ચાને અહીં સમાપન કરીએ છીએ. આ હતી પાવર પ્લેમાં આજની વાત. હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું. મિત્રો, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.